ભાવનગરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં યુવાન પર હુમલો કરતા સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડાયો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં કાર ચાલક પર હુમલો કરાયો હતો. કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં યુવાન પોતાની કાર લઈને ગેસ પુરાવા જતો હતો, તે દરમિયાન પાછળથી આવેલા ટ્રક કાર ચાલકે એક સાઈડ લેવાનું કહી અને તેના પર હુમલો કરી ઈજા પહોંચાડી હતી. જે બનાવને લઈને ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ભાવનગર સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આ અંગે સર્ટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરવામાં આવી હતી. કેમેરામેન રસુલભાઈ સૈદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ઓકે ભાઈ, શું નામ?
મારું નામ અશફાક સર.
અશફાકભાઈ, શું થયું? કઈ જગ્યા બનાવ થયો?
મારે મોતી તળાવ સર, હું ગેસ પુરાવા જતો હતો, બરાબર છે. મારી ગાડીમાં ગેસ ખાલી થઈ ગયો અચાનક, તો મારી ગાડી ઊભી રહી ગઈ. પાછળથી ખટરો આવતો હતો, એ કે ગાડી આગળ લઈ લો ને. તો મેં કીધું સાહેબ, મેં કીધું પાંચ મિનિટ ઊભા રહ્યો. મેં કીધું બરાબર છે, તમારો ખટરો આગળ લઈ લઉં છું, મેં આ ગાડી આગળ રિક્ષા લઈ લઉં છું મેં કીધું. તો એ કે આગળ લઈ લે, કે અમે આગળ લઈ લો, વરસાદ ચાલુ, પાંચ મિનિટ ખમી તો જાઓ. પછી સીધી ગુપ્તી લઈ સીધો આવીને મારી માથે બે ઘા કર્યા. એક ઘા હાથ ઉપર લાગ્યો ને એક ઘા મને કપાળ ઉપર સર લાગ્યો છે. બે ઘા એણે મારી માથે કર્યા. સીધો હું ત્યાંથી મોટા દવાખાને અહીંયા તાત્કાલિક સારવારમાં આવ્યો સર, રિક્ષા લઈને.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાના?
હા સર, પોલીસ ફરિયાદ કરવાની છે સર.
કેટલા જણા હતા મારવા?
મારવામાં સર એ લોકો એક જણો હતો ને એક જણાની હારવા બીજો બી હતો. એ સર મારી આગળ પાછળ ફરતો હતો, હું ભાગતો હતો ને મારી પાછળ હતો. એ બે જણા હતા એ લોકો, ખટરાવાળો ડ્રાઈવર હતો ને એક એનો ક્લીનર હતો, બે જણા.
કોઈ કોઈ જૂની અદાવત કરી?
નહીં સર, કોઈ જૂની અદાવત નહીં.
ભાઈને ઓળખો છો?
એ ભાઈને હું ઓળખતો નથી, ખટરાવાળો હતો સર.
કઈ જગ્યા બનાવજો?
મોતી તળાવ વીઆઈપી પેટ્રોલ પંપ ઉપર સર.